નમસ્કાર, હું છું Dr. Himanshu Bavishi, Bavishi Fertility ઇન્સ્ટિટ્યૂટમાંથી. આજે આપણે વાત કરીશું ખરાબ ક્વોલિટી, poor quality અથવા નબળી ગુણવત્તાવાળા ગર્ભ વિશે. તો પ્રશ્ન એ થાય કે ગર્ભ નબળી ગુણવત્તાના કેમ હોય અને જો નબળી ગુણવત્તાના ગર્ભ બને તો શું? તો નબળી ગુણવત્તાના ગર્ભ બનવા એ ઘણા બધા પરિબળો પર આધારિત છે, એક જ વસ્તુ પર આધારિત નથી. માટે જ્યારે નબળી ગુણવત્તાના પરિબળ આપણે તપાસતા હોઈએ ત્યારે આપણે સર્વાંગી અભ્યાસ કરવો જરૂરી છે. એમાં સૌથી પહેલું સ્વાભાવિક છે કે પેશન્ટ ફેક્ટર આવે કે ભાઈ, પેશન્ટના એવા કયા પ્રોબ્લેમ્સ છે અથવા તકલીફો છે જેને કારણે ગર્ભની ગુણવત્તા જોઈએ તેટલી સારી ન બને એવું બની શકે. એક એક કારણોની વાત કરતાં પહેલાં એક બીજી વસ્તુ પણ સમજી લઈએ કે નબળી ગુણવત્તાનો ગર્ભ જેને આપણે કહીએ છીએ તેમાં આપણે એ ગર્ભની મોર્ફોલોજી, એટલે કે એનો આકાર, કદ, પ્રમાણ અને જે એનું માપ હોવું જોઈએ એના વિશેનો અભ્યાસ કરીને નિર્ણય લઈ રહ્યા છે. એનો નિર્ણય આપણે સ્ત્રીબીજ હોય, પછી ફલિત બીજ હોય, પછી ગર્ભ હોય, પછી ગર્ભનો વિકાસ થતો હોય, જે તે દિવસે એ ગર્ભનો અપેક્ષિત વિકાસ હોય એના પ્રમાણે વિકાસ છે કે નહીં એ જોઈને આપણે નિર્ણય લેતા હોઈએ છીએ. અને એ માટે જો કુદરતી રીતે એ ગર્ભ સારો વિકસી શકે છે કે નહીં એ જોવું હોય તો બ્લાસ્ટોસિસ્ટ કલ્ચર નામની ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય, જેમાં આપણે ગર્ભને 4 દિવસથી વધારે ઉછેરીએ એટલે જે ગર્ભ સારા હોય એનું આપોઆપ ચયન થઈ જાય અને આપણને પણ ખબર પડે કે આ ગર્ભ ખરેખર સારા છે. જ્યારે ગર્ભની ગુણવત્તા ખરાબ આવે છે ત્યારે પેશન્ટ અથવા કપલ ખૂબ જ નિરાશ થઈ જાય છે કે ભાઈ, હવે તો અમને ગર્ભ રહેશે જ નહીં, આટલા ખરાબ ગર્ભ હોય તો અમારે શું કરવાનું, હવે અમારું શું થશે? પણ એવું વિચારવાની જરૂર નથી. દેખીતી રીતે ખરાબ દેખાતો ગર્ભ પણ ગર્ભ ધારણ માટે સફળતા અપાવી શકે છે, પણ એ સફળતાની ટકાવારીમાં ફરક પડી શકે છે. અને આપણે જે કહીએ છીએ અથવા ચર્ચા કરીએ છીએ તે એ કરવા માંગીએ છીએ કે માની લો કે એક પ્રયત્નમાં ગર્ભની ગુણવત્તા આપણે ધારીએ છીએ તેટલી સારી ન મળી તો શું આપણે એને સુધારી શકીએ કે કેમ? અને આપણે એને ચોક્કસ સુધારી શકીએ. તો આપણે પરિબળોની વાત કરીએ તો એમાં પુરુષ પાત્રની પહેલાં વાત કરીએ, કારણ કે ઘણીવાર એવું માનવામાં આવે કે સ્પર્મ કાઉન્ટ, મોટિલિટી નોર્મલ હોય એટલે પુરુષ પાત્રમાં કાંઈ પ્રોબ્લેમ હોય જ નહીં, પણ એવું નથી. સ્પર્મમાં રહેલું જીનેટિક મટીરિયલ અથવા તો ડીએનએ, એને ટેકનિકલ ભાષામાં સ્પર્મ ડીએનએ ફ્રેગમેન્ટેશન એવો શબ્દ વપરાય. એ ડીએનએ જો બરોબર ના હોય તો પણ એ ગર્ભના ફલન થવામાં, ગર્ભના વિકાસમાં અને ગર્ભ સ્થાપિત થવામાં દરેક જગ્યાએ નકારાત્મક પરિણામ આપી શકે છે. એટલે પુરુષ બીજ અથવા તો સ્પર્મની ગુણવત્તા પણ જરૂરી છે.
જ્યારે સ્ત્રીની વાત કરીએ આપણે, તો સ્ત્રીમાં સૌથી પહેલું પરિબળ ઉંમરનું આવે છે. જેમ ઉંમર વધે છે તેમ સ્વાભાવિક રીતે જ સ્ત્રી બીજના ડીએનએની ગુણવત્તા ઘટતી જાય છે. એની ફલન ક્ષમતા, ગર્ભ વિકસવાની ક્ષમતા, સ્થાપિત થવાની ક્ષમતા અને તંદુરસ્ત બાળક તરીકે જન્મવાની ક્ષમતા ઘટતી જાય છે. પણ એ એક એવું ફેક્ટર છે જેને આપણે બદલી નથી શકતા. ખાલી એક જ સંદેશો અહીં આપીશ કે જેટલી વહેલી સારવાર કરાવી શકાય એટલો આ નેગેટિવ ફેક્ટર ફ્યુચરમાં આપણને ભવિષ્યમાં નડતું આપણે રોકી શકીએ છીએ. પણ જ્યારે આપણે સારવારની વાત કરીએ છીએ ત્યારે એ વધારે મહત્ત્વનું છે. સ્ટિમ્યુલેશન પ્રોટોકોલ એટલે કે બીજ બનવા માટે આપણે જે પ્રોટોકોલ ઉપયોગ કરીએ છીએ, દવાઓ ઉપયોગ કરીએ છીએ, જે પ્રકારનું એનું ટાઈમિંગ, મોનિટરિંગ વગેરે કરીએ છીએ, એ એક ખૂબ જ અગત્યનું સ્ટેજ છે. ત્યાર પછી ફાઇનલ મેચ્યોરેશન એટલે બીજને પરિપક્વ થવા માટેનું આપણે ટ્રિગર નામનું ઇન્જેક્શન આપીએ છીએ અથવા પ્રોપર ટ્રિગર કરીએ છીએ, એ પણ એટલું જ મહત્ત્વનું છે. આ બંને જો સારી રીતે કરવામાં આવે અથવા એમાં જરૂરી ફેરફાર સુધારા કરવામાં આવે તો વધારે સારા, વધારે ગુણવત્તાવાળા અને વધારે મેચ્યોર બીજ આપણે મેળવી શકીએ છીએ. ત્યાર પછી બીજ આપણી પાસે આવે એટલે આપણું કામ પૂરું નથી થતું. એ બીજને ફલિત કરવાના, ગર્ભ બનાવવાનું, ગર્ભને ઉછેરવાનું એ પણ એટલું જ મહત્ત્વનું છે. સ્ત્રી બીજ કુદરતી રીતે સ્ત્રીના શરીરની બહાર ક્યારેય આવતું નથી, એટલે ખૂબ જ નાજુક હોય છે અને ખૂબ જ સેન્સિટિવ હોય છે. એટલે આપણે જ્યારે એને બહાર લઈએ છીએ, ફલન બહાર કરીએ છીએ, ગર્ભ બહાર બનાવીએ છીએ અને પાછું મૂકીએ છીએ, ત્યારે એમાં લેવાતી સારવારમાં જે પણ જેને કહેવાય ચોકસાઈ અથવા ગુણવત્તા એ ખૂબ જ મહત્ત્વનું પાસું ભજવે છે. લેબોરેટરીમાં વપરાતા સાધનો, ઉપકરણો, ટેકનોલોજી, લેબોરેટરીમાં અંદર રહેલું વાતાવરણ, જેને અમારી ભાષામાં એએચયુથી નિયંત્રિત થયેલું ક્લાસ 100 વાતાવરણ લેબની અંદર હોય, જે ગર્ભને વિકસવા માટે સારામાં સારું વાતાવરણ પૂરું પાડે, એના ઉછેર માટે વપરાતા દ્રાવણો, સાધનો વગેરે, અને આ જે કંઈ પણ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવે એમાં એનું હેન્ડલિંગ કરતા જે ટેકનિશિયન્સ અથવા તો જે એમ્બ્રિયોલોજિસ્ટ જે કહેવાય કે જે લોકો એનું ધ્યાન રાખતા હોય, એ લોકોની આવડત, અનુભવ અને એમની ચોકસાઈ, આ બધા જ પરિબળો છેવટે આપણા હાથમાં જે ગર્ભ આવે એની ગુણવત્તા નક્કી કરે છે. એટલે એ પણ એક પસંદગી માટે બહુ જ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે જો તમારા ગર્ભ એકવાર સારા નથી બન્યા તો આપણે બીજી વાર સારા બને એના માટે આ બધી જ જગ્યાએ જરૂરી ફેરફારો કરી શકીએ છીએ. એક બીજી વાત પણ છે કે સરસ દેખાતો ગર્ભ હંમેશા સરસ જ હોય એવું જરૂરી નથી. ઘણીવાર ખૂબ સારો દેખાતો ગર્ભ પણ જીનેટિકલી એબનોર્મલ હોય છે, જે આપણે જોઈ નથી શકતા.
એના માટે એક ટેકનોલોજી છે જેને PGTA કહેવાય, કે જેમાં આપણે ગર્ભને ગર્ભાશયમાં પાછો મૂકતા પહેલાં એનું જીનેટિક ટેસ્ટિંગ કરી શકીએ. અને આ વસ્તુ વિશે તમે મારા બીજા વિડીયોમાં સાંભળી શકશો, જોઈ શકશો, સમજી શકશો કે what is PGTA. પણ એ ખૂબ ઉપયોગી ટેકનોલોજી છે જ્યારે પર્ટિક્યુલરલી આપણને ક્યાં તો ખબર જ ના પડતી હોય કે સરસ ગર્ભ છે તો એ પ્રેગ્નન્સી નથી રહેતી, અનુવાંશિક રોગ આવવાની શક્યતા છે, અથવા તો આ જે ખરાબ દેખાતો ગર્ભ છે ખરેખર સ્થાપિત કરવાને યોગ્ય છે કે નહીં. માટે સારાંશમાં એવું કહીશ કે તમારા એક સારવાર પ્રક્રિયામાં જો ગર્ભ સારા નથી બનતા તો એનો અર્થ એવો નથી કે કાયમ માટે તમારા ગર્ભ સારા નહીં જ બને. આપણે એવું ચોક્કસપણે કરી શકીએ છીએ કે તમારા ગર્ભ વધારે સારા બને અને તમને સફળતા મળે. આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થઈ હશે. Keep watching. Thank you. નમસ્કાર.